હેલો ફ્રેન્ડ, કેમ છો? તો વાલા, હું છું તમારો પ્રિય સિંગર જયેન્દ્ર આર ભોયરાજ અને આજે અમે જઈ રહ્યા છીએ મરીડા ધામમાં, મેલડીના ધામે. તો હું તમને પણ દર્શન કરાવીશ, હું પણ કરીશ, તો બન્યા રહેજો વિડીયોમાં. જય ખોડિયાર, જય મેલડીમાં. તો ફાઇનલી મિત્રો, આપણે જઈ રહ્યા છે માતાજીના દર્શને. તો તમને બતાવું. તો આજે ખૂબ જ ગરમી છે, ગરમીની વાત નહીં થાય એવી, કેમ કે ગરમી તો ખૂબ જ ટેમ્પરેચર ગરમ છે. તો આપણે ફાઇનલી જઈ રહ્યા છીએ મરીડા ધામમાં, મેલડીના ધામે. તો ચાલો હવે ફાઇનલી તમને માતાજીના દર્શન કરાવીએ, તો બન્યા રહેજો વિડીયોમાં. અને ત્યાં શું માનતા રાખવાથી કેવી મનની મનોકામના પૂરી થાય એ પણ તમને જણાવીશ, કેવી બાધા રાખવાથી. તો બન્યા રહેજો મિત્રો વિડીયોમાં. જય માતાજી. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે મરીડા ધામમાં, મેલડીના ધામે. તમે જોઈ શકો છો માતાજીનું ખૂબ જ વિશાળ મંદિર ને તમને બતાવીશ આજે જોરદાર માતાજીના સાનિધ્યમાં એકદમ જોરદાર નજારો માતાજીના સાનિધ્યમાં. મિત્રો, ગરમી ખૂબ છે આજે, ગરમીનો પારો ખૂબ છે. તો ફાઇનલી તમે જોઈ શકો છો, આજે આપણે આવી ગયા છે મરીડા ધામમાં, મેલડીના ધામમાં. તો જોઈ શકો છો તમે, એકદમ વિશાળ મંદિર માતાજીનું, ગુજરાતનું એકદમ સુપ્રસિદ્ધ મંદિર એટલે મરીડા ધામમાં મેલડીનું ધામ તમે જોઈ શકો છો, એકદમ નંબર 1. અહીંયા દરેક ભાવિક ભક્તોની જે પણ મનથી મનોકામના રાખે છે, માતાજીની મનની મનોકામના દરેક પૂરી થાય છે. અને અહીંયા ખૂબ જ સુપ્રસિદ્ધ મંદિર છે માતાજીનું. તો દરેક મારા ફ્રેન્ડને જય માતાજી, જય મેલડીમાં. તમને માતાજીના દર્શન પણ કરાવીશ અહીંયા. ચાલો આપણે મિત્રો માતાજીના દર્શન કરીએ. જય મા મેલડીમાં, સારું કરજો માં.
તો ફાઇનલી આપણે આવી ગયા છે માતાજીના મંદિરમાં. તો તમને પણ માતાજીના દર્શન કરાવું, તમે પણ માતાજીના દર્શન કરી શકો છો મિત્રો. જય માં મેલડીમાં. તો હું તમને મેલડીમાંના દર્શન તો કરાયા મિત્રો. આ છે ખોડિયારમાં. જય મારી કુળદેવી ખોડિયારમાં, સારું કરજો માં, જય માતાજી. તો જોઈ શકો છો મિત્રો તમે, ત્યાં માતાજીનો ભંડારો પણ ચાલે છે. ત્યાં તમને થોડું ઝૂમ કરીને બતાવું મિત્રો. સો ફાઇનલી ત્યાં માતાજીનો ભંડારો પણ ચાલે છે. દરેક આવતા ભાવિ ભક્તોને ત્યાં માતાજીનું ત્યાં જમવાનું પણ હોય છે. અને હા, એક ખાસ કે અહીંયા દરેક વ્યક્તિ માનતા એવી રાખે છે, હે માં જગતજનની અંબેમાં. હા મિત્રો, અહીંયા દરેક ભાવિ ભક્તો માનતા એવી રાખતા હોય છે કે અહીંયા માતાજીના સાનિધ્યમાં તમે જોઈ શકો છો, કચરા પોતું કરવાથી અને અહીંયા કચરો વારવાથી માતાજી દરેક ભાવિ ભક્તોના મનની મનોકામના પૂરી કરે છે. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક કરો, ચેનલને કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂર કરો. અને તમને આ વિડીયો કેવો લાગ્યો, તમે કયા ગામથી જોઈ રહ્યા છો તે જરૂરથી કોમેન્ટ કરજો. જય માતાજી, જય મેલડીમાં.